મોકડ્રીલ માટે કેન્દ્ર સરકારની સૂચના બાદ રાજ્યમાં વિશેષ તૈયારીઓ. ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કેન્દ્રીય ગૃહ વિભાગ દ્વારા મોકડ્રીલ માટેની સૂચના તમામ રાજ્યોને આપવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા વિડીયો કોન્ફરન્સ દ્વારા કલેક્ટર, ડીએસપી, ડીડીઓ અને સ્થાનિક તંત્ર સાથે ચર્ચા કરી જરૂરી સૂચનો આપવામાં આવ્યા છે. મોટાભાગના ઓગણીસ જિલ્લાઓમાં મોકડ્રીલ યોજાશે, જે પૈકી વડોદરા, સુરત, તાપી, બનાસકાંઠા, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ, ભરૂચ, ગાંધીનગર, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, મહેસાણા, નર્મદા, નવસારી અને ડાંગ જિલ્લાનો સમાવેશ થાય છે. સંપૂર્ણ બ્લેકઆઉટ અને રાહત કામગીરી આવતીકાલે સાંજે સાત ત્રીસ કલાકથી આઠ વાગ્યા સુધી કમ્પ્લીટ બ્લેકઆઉટ રહેશે. આ મોકડ્રીલ દ્વારા પ્રશાસનની તૈયારીઓ અને આપત્તિ સમયે ભરપાઈ કરવાની ક્ષમતા વધુ મજબૂત થશે. જિલ્લાઓમાં તમામ વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવી છે. સુરક્ષાને પ્રથમ પ્રાધાન્ય અને શાંતિપૂર્ણ પ્રક્રિયાના ભાગરૂપે પ્રજાજનોને સહયોગ અપેક્ષિત છે.
ગઈકાલે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ માટેની જે સૂચના તમામ રાજ્યોને આપવામાં આવી હતી, આજે સવારે કેન્દ્રીય ગૃહ સચિવે જે બેઠક લીધી હતી તેમાં ગુજરાતના સૌ સિનિયર અધિકારીઓ હાજર રહ્યા હતા. તે બાદ આ મોકડ્રીલ માટેની આખી તૈયારીઓ કઈ રીતે કરી શકાય તે માટે રાજ્ય સરકારના વિવિધ વિભાગોએ સાથે મળીને એક માર્ગદર્શન તૈયાર કર્યું છે ને સાંજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતના જે અઢાર જિલ્લાઓમાં મોકડ્રીલ થવાનું છે તેની વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાતના સૌ સિનિયર અધિકારીઓ અને જિલ્લામાં collector Shri, D D O Shri, police commissioner, S P અને બધા જ વિભાગના મુખ્ય અધિકારીઓ જોડે આ મોકડ્રીલ માટેની બેઠક આજે લીધી છે. કુલ મળાવીને કાલે ગુજરાતમાં આ અઢાર જિલ્લાઓની અંદર મોકડ્રીલ કરવામાં આવશે, જેમાં વડોદરા, સુરત, તાપી, પાટણ, બનાસકાંઠા, અમદાવાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ વેસ્ટ અને ઈસ્ટ, ભરૂચ, ગાંધીનગર, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, મહેસાણા, નર્મદા, નવસારી અને ડાંગ, આ તમામ જિલ્લાઓમાં કાલે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે ચાર વાગે જિલ્લા કલેક્ટર શ્રી, વહીવટીતંત્ર અને તમામ ડિપાર્ટમેન્ટ સાથે મળીને જે વાઇટલ ઇન્સ્ટોલેશન છે તેમાંથી કોઈ બી બે ત્રણ ઇન્સ્ટોલેશન્સ પર પ્લાનિંગના આધારે છેલ્લા સમયે નક્કી કરીને તાત્કાલિક ત્યાં સિવિલ ડિફેન્સની જે ગાઈડલાઇન્સ છે એ પ્રકારે તૈયારીઓ અને ત્યાં જે કોઈ લોકો છે તેને એ પરિસ્થિતિમાં કઈ રીતે શું કરવું જોઈએ તેની કામગીરી કાલે કરવામાં આવશે. તમામ જિલ્લાઓએ સવારે માહિતી આપતાની સાથે જ સાંજે વિડીયો કોન્ફરન્સ પહેલા આ બધી જ જે કોઈ જરૂરી હોય એ તૈયારીઓ કરી લીધી છે અને બધા જ જિલ્લાઓની બેઠકો આજે મોડી રાત સુધી જે કોઈ ડિપાર્ટમેન્ટ્સ છે, ઇન્ડસ્ટ્રીઝ છે અને ખાસ કરીને સરપંચોને બી એની અંદર જોડવામાં આવ્યા છે. આ બધા જ ડિપાર્ટમેન્ટો દ્વારા એમના જિલ્લામાં શું કામગીરી કરવામાં આવશે તેની માહિતીઓ બી આજે રાત્રે તમામ ડીએમ દ્વારા જિલ્લા સ્તરે આપવામાં આવશે. ખાસ કરીને ચાર વાગે વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે ત્યાં મોકડ્રીલ કરવામાં આવશે. એની સાથે સાથે સાડા સાત વાગે સાંજે કમ્પ્લીટ બ્લેકઆઉટ મોકડ્રીલ એ આ અઢારે અઢાર જિલ્લાઓમાં કરવામાં આવશે. રાજ્યના સૌ નાગરિકોને હું વિનંતી કરું છું કે આ મોકડ્રીલમાં સહયોગ આપવા માટે ખાસ કરીને જે લાઇટો બંધ નહીં થઈ જશે, લાઇટો આપણે ક્યારે બંધ કરવી જોઈએ, કઈ રીતે કરવી જોઈએ એ આપણી સૌની જવાબદારી છે. અને સાડા સાત વાગે કાલે એ કમ્પ્લીટ આ મોકડ્રીલને સફળ બનાવવા માટે આ તૈયારી મોકડ્રીલની આપ સૌ લોકો કઈ રીતે કરી શકો? તો સાડા સાત વાગે પોતપોતાની ઓફિસ હોય, ઘર હોય તો કમ્પ્લીટ હાઇડઆઉટ થઈ જવું જોઈએ કે કાચ છે, અગર પડદા બંધ થઈ જતા હોય ને જો રોશની બહાર નહીં જતી હોય તો તમે લાઇટ બંધ નહીં કરશો તો બી ચાલશે, પરંતુ તમારા ઘરની રોશની કે ઓફિસની કે રેસ્ટોરન્ટ હોય, મંદિરો હોય, કોઈ બી જગ્યા હોય, એની રોશની જે છે એ કોઈ બી પ્રકારે બહાર ના જાય તેની વ્યવસ્થાઓ આપણે સૌ લોકોએ કરવાની છે. તો કાલે આ મોકડ્રીલમાં સાડા સાત વાગે કમ્પ્લીટ લાઇટ આપણે સૌ લોકોએ બંધ કરવાની છે. સાથે સાથે કોઈ બી પ્રકારે ડરવાની જરૂર નથી, કોઈ પેનિકની જરૂર નથી. આ મોકડ્રીલ છે ને મોકડ્રીલની અંદર તમામ નાગરિકો સમજી શકે તે માટે આ એક ખૂબ સારો પ્રયાસ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે અને એમાં આપણા રાજ્યમાં બી આ અઢારે અઢાર જિલ્લામાં ખૂબ સારી રીતે આ મોકડ્રીલનું આયોજન વિભાગો દ્વારા કરવામાં આવ્યું છે.